નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીની ચકચાર બનાવે એવી ઘટના છે એ ઘટિત થઈ ગઈ. તો મારે અમરેલીના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાને કહેવું છે કે આ પાટીદાર સમાજની દીકરી ઉપર જે અન્યાય થયો, એ દીકરીએ તમને ત્રણ પેજનો એક પત્ર લખ્યો અને તમારી પાસેથી ન્યાયની માગણી કરી છે, તમને મોટા ભાઈ ગણાવ્યા. ખરેખર જો કૌશિકભાઈ વેકરિયા તમે પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને બેન માનતા હો અને એણે જે દીકરીએ પત્રમાં જે પોતાની વ્યથા વેદના જે વર્ણવી છે એને ધ્યાનમાં રાખીને જો તમે ન્યાય અપાવવા માંગતા હોય તો કૌશિકભાઈ, હું તમને કહેવા માંગુ છું કે આ દીકરીને અડધી રાત્રે સવા બાર વાગે ભર નિંદ્રામાંથી જગાડીને જે પોલીસ ધરપકડ કરીને લઈ ગયા, વળતે દિવસે એનું સરઘસ કાઢીને પાટીદાર સમાજની દીકરીની આબરૂ ઉછાળવામાં આવી અને જે પોલીસવાળાએ આ પાટીદાર સમાજની દીકરીને માર માર્યો છે, આ તમામ પોલીસવાળા હોય, અધિકારીઓ હોય, જે આમાં સંડોવાયેલા છે એને તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરાવો. સરકાર તમારી છે, તમે સરકારમાં બેઠા છો અને ખરેખર જો તમારે પાટીદાર સમાજની દીકરી પ્રત્યે સંવેદના હોય, લાગણી હોય અને ખરેખર આ સમાજની દીકરીને તમે ન્યાય અપાવવા માંગતા હો તો તાત્કાલિક અસરથી જ્યાં ધરપકડ કરનાર પોલીસવાળા, સરઘસ કાઢનાર પોલીસવાળા અને માર મારનાર પોલીસવાળા જે અધિકારીઓ છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરો. હું અમરેલીના એસપીને પણ કહેવા માંગુ છું કે એક પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને તમે અડધી રાતે તમારી પોલીસ નીંદરમાંથી ઉઠાડીને લઈ આવે અને વળતે દિવસે એનું ભર બજારમાં સરઘસ કાઢે, એની આબરૂની આબરૂ ઉછાળવામાં આવી, તમારી પોલીસે નિર્દોષ દીકરી ઉપર હાથ ઉપાડ્યો અને પટ્ટા મારવામાં આવ્યા. જો ખરેખર તમે અમરેલી જિલ્લાના પોલીસ વડા હો, તમારામાં નૈતિકતા હોય અને ખરેખર આ નિર્દોષ દીકરીને જે અન્યાય થયો છે એને ન્યાય અપાવવા માંગતા હો તો તાત્કાલિક અસરથી આ પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ જે આ કાંડમાં સંડોવાયેલા છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.